હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિઓનું સ્વાગત છે. ઘણા મિત્રો અત્યારે વોટ્સએપ પર મેસેજ કરીને પૂછી રહ્યા છે કે ભાઈ PDF મોકલો, PDF મોકલો. હા, તો મિત્રો, રાત્રે ડ્રો મોડો પૂરો થયો હતો, રાત્રે ત્યાં હતા અને સવારમાં મોડા ઘેરે આવેલા હતા. રાતે ગુજરાતગ્રામ લથબસ એટલે PDF માટે મેસેજ કરો નહીં, ફોન ના કરો. કેમ કે એનું કારણ એ છે કે PDF તમારે કેવી હેલી છે, PDF છે ને એને બનાવતા સમય લાગે. PDF આવતીકાલે PDF આવી જશે આવી રીતે તમને કોઈ વાત કરતા હોય તો PDF આવતીકાલે આવતી નથી. PDF આવતા સમય લાગશે અઠવાડિયાનો. એનું કારણ તમને કહી દઉં કે પીડીએફની અંદર આપણે ટોકન નંબર લખવાના હોય છે, નામ લખવાનું હોય, કોણ વ્યક્તિએ લીધેલી છે એ નામ, ગામનું નામ અને સાથે મિત્રો એમનો મોબાઈલ નંબર લખવાનો હોય છે, કયું ઇનામ લાગેલું એટલે સંપૂર્ણ વિગત લખતો એક હજારને એક ઇનામો હતા, એટલે એને PDF બનાવતો સમય લાગે, બરાબર. તમારે કહેવાથી કે બે એક દિવસમાં કે બાર કલાકમાં PDF બનતી નથી, બરાબર. એટલે આ વાતનો દરેક મિત્રોએ નોંધ લઈ. PDF બાબતે અઠવાડિયે PDF આવશે, એટલે કોઈપણ વ્યક્તિ મેસેજ વોટ્સએપ પર કરવો નહીં અને વોટ્સએપ પર મેસેજ કરશો તો PDF તમને મળવાની નથી, કેમ કે PDF હાલ તૈયાર નથી, સમજ્યા વાતને? તૈયાર થાય તો PDF તમને મોકલાવી દઈશું, બરાબર. છતાં કોઈ વ્યક્તિને એવો ડાઉટ હોય અને ક્લિયર કરવો હોય તો આપણે આઈ મોગલ ગ્રુપ જે છે યુટ્યુબ ચેનલ, એની અંદર મિત્રો લાઈવ આવેલું છે, બરાબર છે. સંપૂર્ણ વીડિયો તમારે જોઈ લેવાનો. ઘણી કોઈને ઉતાવળ રહી ગઈ હોય કે ભાઈ પીડીએફમાં હવે પીડીએફને અઠવાડિયું સમય લાગે એમ આવવા, તો તમે લાઈવ વીડિયો ત્યાં દેખી શકો. લાઈવ વીડિયો આપણે ચેનલ આઈ મોગલ ગ્રુપ ઉપર પ્રકાશિત કરેલો છે, તો જેને જોવો ત્યાંથી જોઈ લેવાનો, સંપૂર્ણ વીડિયો છે, બરાબર છે. અને ડ્રો ઉપર ઘણા લોકોએ ભરોસો નહોતો મૂક્યો, પણ તમે વિચાર કરી લો કે ડ્રો કાયદેસર થયો પણ છે. કેમ કે અમે કીધું આ બનાસકાંઠાને એમ નથી, કેમ કે સૌરાષ્ટ્રની અંદર થતા ડ્રો છે, સૌરાષ્ટ્ર કચ્છ બાજુના તમામ ડ્રો થાય છે, ત્યાં કોઈ પોલીસને લગતી કોઈ જાતનો પ્રોબ્લેમ હોતો નહીં. માત્ર બનાસકાંઠાની અંદર જે પ્રોબ્લેમો હતા અને એની અંદર જેને ડ્રો જોવો હોય તો એ મેં આઈ મોગલ ગ્રુપ ચેનલનું નામ લખી અને લાઈવ લખશો એટલે આવી જશે, વીડિયો પડ્યો છે, દેખી લેવાનો, બરાબર. બાકી PDF અઠવાડિયા પહેલી આવવાની છે નહીં, અને અઠવાડિયાથી તમે મેસેજ ખોટી રીતે કરીને અમને હેરાન ન કરતા, કેમ કે ખોટા તમે મેસેજ મૂકો એનો કોઈ મતલબ રીતો નહીં. ફોન કરવાની કોઈ જરૂર નથી. ઘણા ફોન કરી પૂછે કે PDF મોકલો, PDF મોકલો, તો PDF પાઈ છે ને તાત્કાલિક નંબર તમને ખબર છે કે રાતે ડ્રો કેટલા વાગે પૂરો થયો હતો એ, બરાબર. સાડા ચાર વાગ્યા પછી ડ્રોનું આપણે કામ ચાલુ કર્યું હતું અને ડ્રો છે એ મોડા પર તમને ખબર હોય કે આ બધું કામકાજમાં બે ચાર દાડાથી બધા ઉજાગરામાં લથબથ હોય છે બધા કાર્યકર્તાઓને બીજા, એટલે એના હિસાબથી PDF બનાવી હેલી નથી, થોડો ટાઈમ લાગી છે કે થોડેક તમારે શાંતિ રાખવી જરૂરી છે. અને આગળ જે ડ્રો સૌરાષ્ટ્રને લગતા જે આવવાના છે તેની કૂપનો જેને લેવી હોય એ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, કૂપનો આવવાની એ બધા ડ્રો થવાના સૌરાષ્ટ્રવાળા. તો આજના વિડીયોમાં ખાલી આટલું જ માહિતી આપી હતી. જય ગૌ માતા, જય ગોપાલ.